બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. બીજેપી તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં.
ક્ષત્રિય સમાજની નારાજગી ક્યાંક ભારતીય જનતા પાર્ટી માટે એક નવી મુસીબત ના બની જાય, કેમ કે ભાજપના એક પીઢ નેતા અને હાલના રાજકોટના લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાએ જેવી રીતે ક્ષત્રિય સમાજ અંગે કરેલી ટિપ્પણીના કારણે હાલ પણ ભારેલા અગ્નિ જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ક્ષત્રિય સમાજમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. આમ તો પરસોત્તમ રૂપાલાએ માફી માંગી લીધી છે, છતાં પણ જે ક્ષત્રિય સમાજ છે તેમણે માફીનો સ્વીકાર કર્યો છે અને સાથે જ હવે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે તે પ્રકારની માંગ ઉઠી છે. જી હા, વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજના આગેવાન દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો તેઓ ગામે ગામ ઘરે ઘરે જઈને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પ્રચાર કરશે અને હરાવવાનું કામ કરશે. કોણે ચીમકી ઉચ્ચારી છે અને શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. લોકસભાની ચૂંટણી હવે નજીક છે. તમામ રાજકીય પાર્ટીના ઉમેદવારો પોતપોતાના પ્રચાર પ્રસારમાં જોડાઈ ગયા છે, પરંતુ કેટલીક વાર ઉમેદવારો પ્રચાર પ્રસાર કરતી વખતે, સભા સંબોધતી વખતે ભાન ભૂલી જતા હોય છે અને ત્યારબાદ જે રીતે તેમને ભાન ભૂલ્યા ને પછી પરિણામ ભોગવવાનો વારો આવતો હોય છે તે પ્રકારની ઘટના હાલ જે રાજકોટના લોકસભાના ઉમેદવાર છે પરસોત્તમ રૂપાલા ભારતીય જનતા પાર્ટીના, તેમને ભોગવવાનો વારો આવ્યો છે. તેમના કારણે આખી ભારતીય જનતા પાર્ટી હાલ મુશ્કેલીમાં મુકાઈ હોય તે પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે, કેમ કે ક્ષત્રિય સમાજની નારાજગી જે આંખે ઉડીને વળગે તે પ્રકારે સામે આવી રહી છે. ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, તે ચર્ચાનું કેન્દ્ર બન્યા છે. વાત કરીએ તો રાજકોટમાં પણ ક્ષત્રિય સમાજના આગેવાનો દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો છે અને આને જ લઈને તેમણે ચીમકી પર ઉચ્ચારી દીધી છે કે હવે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કપાવવી જ જોઈએ, એટલે કે રદ થવી જોઈએ. જો રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે તો આગામી સમયમાં ક્ષત્રિય સમાજના આગેવાનો છે તેઓ ઘરે ઘરે ગામડે ગામડે જઈને ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ પ્રચાર કરશે તે પ્રકારની ચીમકી આપવામાં આવી છે. પહેલા તો ક્ષત્રિય સમાજના જે આગેવાન છે તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
આજનો વિરોધ એ છે કે જે પરસોત્તમ રૂપાલા જે અમારા સમાજ વિશે બફાટ કર્યો છે એનો અમારો વિરોધ છે અને એની ટિકિટ રદ કરવાની અમારી માગણી છે. જો ટિકિટ રદ નહીં કરે તો અમે એનો વિરોધ કરશું અને એને હરાવવા માટે કોશિશ કરશું અને ગામે ગામને ઘરે ઘર ફરશું
અઢાર વર્ણનો સપોર્ટ લેશું.
અને અઢારે વરણનો અમને સપોર્ટ લેશું અને ગામે ગામ કેમ્પિંગ કરશું. અને આજે અમે અહીંથી જેમ સંસદની સભ્યની ટિકિટવાળા જે કાર્યાલય ખોલે છે એમ અહીંથી અમે શરૂઆત કરી છે રોડ ઉપરથી કે આજથી એને વિરોધમાં હરાવવા માટેની અમારું કેમ્પિંગ ચાલુ થશે.
હાલ જેવી રીતે આ પ્રકારની ઘટના સામે આવતાની સાથે હવે વિવાદનો મધપૂડો છંછેડાયો છે. જોકે આને જ લઈને ભારતીય જનતા પાર્ટીએ થોડાક દિવસ અગાઉ એક પરિપત્ર જાહેર કર્યો હતો અને કોઈને પણ મીડિયામાં ન જવા માટે જે પ્રવક્તાઓ છે તેમને આદેશ કર્યા હતા કે કોઈએ પણ કોઈ સૂચનો વગર કોઈ વસ્તુ બોલવી નહીં, પરંતુ આ નિવેદન જ્યારે પરસોત્તમ રૂપાલાએ પોતાની સભામાં આપ્યું છે તેના કારણે વિવાદ નો મધપૂડો છંછેડાયો છે. આને જ લઈને જે ક્ષત્રિય સમાજના મહિલાઓ છે તેઓ પણ મેદાને આવ્યા છે અને તેમણે પરસોત્તમ રૂપાલા સામે નારાજગી દર્શાવી છે.
પરસોત્તમ રૂપાલાભાઈએ જે પણ ટિપ્પણી આપણા આપણા ક્ષત્રિય સમાજ, અમારા ક્ષત્રિય સમાજ વિશે જે કરી છે ને, એ તદ્દન અયોગ્ય કહેવાય અને બેનો દીકરીઓ વિશે બોલ્યા છે. આજે એને સો વખત વિચાર કરવું જોઈએ કે હું કોના વિશે બોલી રહ્યો છું, અને એ પણ એમને ખ્યાલ હોવો જોઈએ કે અમારા રાજપૂત સમાજે તો વડવાઓએ અમારે બલિદાન આપી દીધા છે, લીલા માથા અમે આપી દીધા છે, અને આજે તમે એના દીકરીઓ બહેનો વિશે બોલી રહ્યો તો એ કોઈ પણ અયોગ્ય જ કહેવાય. કોઈ પણ આ વસ્તુ સ્વીકારવામાં આવશે નહીં અને એને જે માફી માંગી છે એ પણ અમે સ્વીકાર નથી કરતા. રાજપૂત ક્ષત્રિય સમાજ જ્યારે ભેગો થાય ત્યારે જાહેરમાં જ રૂપાલાભાઈ આવી અને માફી માંગવાની રહેશે. હું ખુદ બીજેપી પક્ષમાં છું, મને પણ ખ્યાલ નથી. મેં રૂપાલાભાઈનું ઘરે ઘરે જઈ અને મેં પ્રચાર કરેલો છે, પણ મને આ ખ્યાલ નતો કે રૂપાલાભાઈને અમારા ક્ષત્રિય સમાજ ઉપર આટલો બધો રોષ છે. તો શેનો રોષ છે? કઈ રીતના વિરોધ રહેશે? વિરોધ તો બસ એટલો જ છે કે જાહેરમાં આવી અને માફી માંગે અથવા તો એમની ટિકિટ રદ થવી જોઈએ. હું પદ્મિનીબા વાળા, મહિલા ગુજરાત પ્રદેશ કરણી સેનાની.
જે રીતે મહિલાઓ પણ મેદાને આવી છે અને આને જ લઈને તેમણે નારાજગી પણ દર્શાવી છે અને કહ્યું છે કે આ દેશ માટે ક્ષત્રિયોએ પોતાના પ્રાણની આહુતિ આપી છે. તેમજ તેમણે કહ્યું કે જે રીતે ક્ષત્રિય સમાજની દીકરી બહેનો માટે જે શબ્દનો ઉપયોગ કરવામાં આવ્યો છે તે નિંદનીય તેમણે ગણાવ્યા છે. તેઓએ એવું પણ પોતાના નિવેદનમાં કહ્યું છે કે તેઓ પોતે પુરુષોત્તમ રૂપાલાના સમર્થનમાં પ્રચાર કરતા હતા, પરંતુ આ પ્રકારનું નિવેદન તેમણે સાંભળ્યું છે ત્યારથી તેઓ પણ ચોંકી ઉઠ્યા છે અને હાલ હવે વિરોધ નોંધાવતા નજરે પડી રહ્યા છે. હવે જોવાનું રહ્યું કે હાલ તો જે પરિસ્થિતિ છે રાજકોટમાં તે નિયંત્રણ કરતા બહાર જતી રહી છે, કેમ કે યુવાનો પણ સોશિયલ મીડિયા પર બાયકોટની માંગ કરતા નજરે પડી રહ્યા છે. વડીલોમાં પણ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. હવે મહિલાઓ પણ મેદાને આવી ગઈ છે. જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં પરિસ્થિતિને ખાળવામાં ભારતીય જનતા પાર્ટી કેટલી સફળ નીવડે છે અને ક્ષત્રિય સમાજની નારાજગી તેઓ દૂર કરી શકશે કે કેમ તેને લઈને પણ હાલ સવાલ છે. હવે આવા જ અવનવા રાજકીય અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.